Audio Jungle.
આવતીકાલથી 10 નિયમ બદલાશે. એલપીજી, ચાંદી, એટીએમ ક્રેડિટ સહિતની 10 વસ્તુમાં મોટા ફેરફાર થયા છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે યુપીએસસીની ડેડલાઇન આવી છે. ફરી એક અકસ્માતનો કિસ્સો થયો છે. રાજકોટના કાલાવડ નજીક નિકાવા ગામ પાસે એસટી બસ બોરવેલના ટ્રકની પાછળ ઘૂસી જતા સર્જાયેલા અકસ્માતમાં એક દંપતી અને એક કંડક્ટર સહિત 5ને ઈજા થઈ છે. આજવા સરોવરની સપાટીમાં 2 દિવસથી વધારો થવાનું ચાલુ થયું છે. આજે બપોરે આજવા સરોવરની સપાટી 212.34 ફૂટ હતી. ગઈ રાત્રે જ આજવા સરોવરમાં સપાટી 212 ફૂટ વટાવી હતી. આજવા સરોવરમાં છેલ્લા 24 કલાકમાં 98 મીમી વરસાદ નોંધાયો છે. મોસમનો કુલ વરસાદ 967 મીમી થયો છે, જ્યારે ધનસરવાવમાં 128 મીમી વરસાદ થયો છે. મોસમનો કુલ વરસાદ 1202 મીમી નોંધાયો છે. એક મોટી દુર્ઘટના ટળી. દિલ્હી ઇન્દોર એર ઇન્ડિયાની ફ્લાઇટના એન્જિનમાં આગ, એલર્ટ મળતા જ લેન્ડિંગ કરાયું. 90 મુસાફરના જીવ અદ્ધર. એરલાઇન્સ ડીજીસીએને જાણકારી અપાઈ. અમદાવાદના ચાણક્યપુરીમાં ફરી રફતારનો કહેર જોવા મળ્યો છે. ચાણક્યપુરીમાં ગમખ્વાર અકસ્માત સર્જ્યો છે. વહેલી સવારે એક કાર અકસ્માત સર્જ્યો છે. ફૂલ સ્પીડમાં કાર સર્કલ સાથે અથડાઈ પછી જઈ રહેલી બીજી કારને ટક્કર મારી હતી. ઘટનામાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં લોકો એકઠા થઈ ગયા હતા. ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આજ માટે આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.